નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ Kheti ni mahitiમાં. આજના વિડીયોમાં આપણે વાત કરશું જીરુના પાકમાં કારિયા અને છારીયો આવા રોગો વિશે શું કરવું અને કઈ કઈ દવાનો છંટકાવ કરવો એના વિશે વાત કરશું. તો જીરું પિસ્તાલીસથી પચાસ દિવસનું થઈ ગયું હોય અને એમાં ફૂલ અને દાણા લાગવાની શરૂઆત થઈ ગઈ હોય ત્યારે છારીઓ અને કારિયા જેવા રોગ આવવાની સંભાવના થતી હોય છે. તો આ બધા રોગ આવી ગયા પછી આપણે એમાં રોકવા કોઈ પણ દવાનો છંટકાવ કરીએ તો પણ મુશ્કેલ હોય છે. એટલે આપણે આવા રોગ સામે લડવા માટે પહેલેથી જ આનો ઉપાય કરવો ખૂબ જ જરૂરી છે. આવી ગયા પછી તમે ગમે એટલી દવા છાંટશો તો પણ આ રોકાતા નથી. એટલા માટે જીરુનો પાક પિસ્તાલીસથી પચાસ દિવસનો થયો હોય ત્યારે ફૂગનાશક દવાનો છંટકાવ આપણે ચાલુ કરી દેવા જોઈએ. વાતાવરણ ખરાબ હોય, ઝાકળ આવતી હોય તો એવા વાતાવરણમાં ફૂગનાશક દવાનો છંટકાવ કરવાથી આપણે રોગ સામે લડી શકીએ છીએ. તો એમાં આપણે કઈ કઈ દવા છાંટવી એના વિશે વાત કરીએ તો એમાં અર્ગોન, ગેલેલિયો એમ પિસ્તાલીસ, સાપ વગેરે જેવી સારી કંપનીની દવા છાંટવાથી આપણને સારામાં સારું રિઝલ્ટ મળતું હોય છે. પછી એમાં વેલિડામાઇસિન છે, કાસુંબામાઇસિન છે, જટાયુ, આ બધી સારી કંપનીની દવા છાંટવાથી આપણને પાકને કારિયા અને છારિયાથી બચાવી શકાય છે. એટલે જે પણ ખેડૂત મિત્રોનું જીરું પિસ્તાલીસ દિવસ ઉપરનું થઈ ગયું હોય એવા ખેડૂત મિત્રોએ આવી ફૂગનાશક દવાનો છંટકાવ ચાલુ કરી દેવો ખૂબ જ જરૂરી છે. તો આ હતી આજના વિડીયોની માહિતી. આવી જ માહિતી માટે અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો.